તો જો જમીન થઈ ગયા છે નરવા નવરા.
નરવા નરવા નહીં, નવરા.
નવરા.
હા.
તો જો આપણે જમીન થઈ ગયા છે હાવ નવરા.
આવ નવરા.
તો જમીન થઈ ગયા છે હાવ નરવા.
તુલસી, તું બોલ લે.
તો કઈ નહીં.
આ લે બેન, આમ હાથ રાખ, આમ હાથ રાખ.
આવી હોય.
જા.
શું બોલવાનું છે?
જો આપણે જમીન, જો આપણે ઊંધિયું મસ્ત મજાનું ખાઈ લીધું છે, જમીન થઈ ગયા છે નવરા અને હવે જઈએ આપણે ફરવા.
આપણે ઊંધિયું ને એવું ખાઈ લીધું છે ને.
હા, તો નહીં, ખાલી એમ કે જો આપણે જમીન નવરા થઈ ગયા છે ને હવે જઈએ આપણે ફરવા એમ.
હા, બોલો.
જો અહીંયા કેટલા મસ્ત હરણ છે.
Hello YouTube family, welcome to my new blog. તો મમ્મી પપ્પાનો બ્લોગ મેં ચાલુ કરી દીધો છે. નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો નવું વર્ષ છે, બધા નવા વર્ષના રામ રામ. હાલો, મમ્મી પપ્પા દીવાબત્તી કરે છે ને, હાલો તમને બતાવું. પપ્પા, જય માતાજી.
જય માતાજી, બધાને રામ રામ.
જય માતાજી, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
બધા જય માતાજી.
તો જો માતાજીની શ્રીફળ વધારી છે તો દીવાબત્તી કરી લઈ. જય માતાજી બધાને. તો જો બાને એને પગે લાગવા આવી ગયા છે ઘરે. જો વૈભવભાઈ ને તુલસીબેન ને. તો હાલો આપણે પગે લાગી લઈ. તો જો ભાઈ, બા બાપુજીને આપણે પગે લાગી લીધું છે. રાત્રે રૂપાએ આ રીતની રંગોળી પૂરી છે, મોરલો બનાવ્યો હતો. તો સવારે તો જો સેસે જ વિખાણો છે. તો જો ફેમિલી, આપણે બધાને રામ રામ ને જય માતાજી. બધાય દોસ્તારો, ભાઈબંધો, મિત્રો હારે બધા હારે થઈ ગયા છે, સગા સંબંધીઓ હારે. તો હવે જો બપોરટાણું થઈ ગયું છે, તો હવે રૂપા એમ કહે છે કે ભાઈ ગામમાંથી આપણે ઊંધિયું લઈ આવો. તો હાલો ઊંધિયું લેવા જવું છે.
તમે ઊંધિયું લઈ આવો ને હું રોટલી બનાવી નાખું.
હાલો જો ભાઈ ઊંધિયું લેતા આવીએ. તુલસીબેન, તમને ભાઈ છે?
હા.
હાલો ભાઈ, જો આપણે ઊંધિયું લેવા જઈએ છીએ ગામ. હાલો વૈભવ.
હાલો.
તો મિત્રો, હું ને વૈભવ જો ઊંધિયું લેવા નીકળી ગયા છે. તો જો હવે જઈશ અમે ગામમાં.
તો જો આપણે મસ્ત મજાનું ઊંધિયું લઈને આવી ગયા છીએ. ઊંધિયાનું નામ છે સુરતી ઊંધિયું. અહીંયા આથણું, કોબીનો સંભારો, સાઈસ, રોટલી. તો જો તુલસીબેને તો ધીમે ધીમે ચાલુ કરી દીધું છે.
જય માતાજી બધાને. જય માતાજી બધાને.
તો ભાઈ હાલો, હવે તમે જમવા હાલો અને અમે જમી લઈએ.
તો જો જમીન થઈ ગયા છે નરવા નવરા.
નરવા, નરવા નહીં, નવરા.
નવરા.
હા.
તો જો આપણે જમીન થઈ ગયા છે હાવ નવરા.
આવ નવરા.
તો જમીન થઈ ગયા છે હાવ નરવા.
તુલસી, તું બોલ લે કઈ.
તો કઈ નહીં
આ લે બેન, આમ હાથ રાખ.
આવી હોય.
શું કરવાનું છે?
જો આપણે ઊંધિયું મસ્ત મજાનું ખાઈ લીધું છે, જમીન થઈ ગયા છે નવરા અને હવે જઈએ આપણે ફરવા.
આપણે ઊંધિયું ને એવું ખાઈ લીધું છે ને.
હા, નહીં, ખાલી એમ કે જો આપણે જમીન નવરા થઈ ગયા છે ને હવે જઈએ આપણે ફરવા એમ.
હાલો બોલો.
તો આપણે જમીન થઈ જશે નવરા, તો હવે જ આપણે ફરવા. તો મિત્રો, અમે ક્યાં ફરવા જાય ને તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ આંબરડી સફારી પાર્કમાં અને આના બધા લોકેશન હાલો આપણે તમને બતાવશું. જો અહીંયા કેટલા મસ્ત હરણ છે, જો અહીંયા મગર છે, જો.
જો અહીંયા કેટલી બધી ફૂદડીઓનું લોકેશન છે, એટલે મસ્ત મજાની ફૂદડીઓ છે અહીંયા જુઓ.
તો મિત્રો, જો પાછળ બ્રિજ છે ને એ સ્પેશિયલ ફોટોગ્રાફીનો બ્રિજ છે. તો હાલો આપણે આગળ ત્યાં જાહું.
તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી.